ભાવનગર શહેરના હાદાનગરમાં 29 જૂનના રોજ સખી મંડળ અંતર્ગત હપ્તા માટે ગયેલા ત્યારે પંકજભાઈ જોશી ઉપર છરી વડે હુમલો થયો હતો, જેમાં પંકજભાઈને પેટના ભાગે છરીથી ઈજા થતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગરના હાદાનગરમાં રહેતા ચંપાબેને સખીમંડળ અંતર્ગત લોન લીધી હોય, જેનો હપ્તા માટે ફાયનાન્સ કંપનીના પંકજભાઈ જોશી અને તેની સાથે વિવેકભાઈ ગયા હતા. આ દરમિયાન ચંપાબેનના પતિ ઉશ્કેરાઈ જતા ફાઇનાન્સના એજન્ટ પંકજ જોશીને પેટના ભાગે ગિરીશભાઈ છગનભાઈ ચુડાસમાએ છરી મારી દીધી હતી, જ્યારે અન્ય એક શખ્સ વિજય ઉર્ફે નાગ લાલજીભાઈ બાલધિયાએ ઢીકા પાટુનો માર માર્યો હતો. જો કે વિવેકભાઈએ નોંધાવેલી પોલીસ ફરિયાદ બાદ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, પરંતુ પંકજભાઈ જોશીનું સારવાર દરમિયાન આજે મૃત્યુ થતાં સમગ્ર મામલો હત્યામાં પરિણમ્યો છે. જો કે ઝડપાયેલા બંને આરોપીઓ જેલમાં હોવાનું કહેવાય રહ્યું છે.
એટલે ઉપર લઈ જઈશ કે?
એક ભાઈ ઉપર લઈ જાઓ, નીચે ભાઈ જોડી કરીને લઈ જવાની.
ફરિયાદી વિવેકભાઈ મુકેશભાઈ નાઓએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી 326 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. તેઓની હકીકત મુજબ ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ બે જણા, જે આરોપી ગિરીશભાઈ છે એના પત્ની ચંપાબેને સખી મંડળમાંથી લોન લીધેલી હતી, એટલે એ ભરતા ન હતા, તેથી એની નોટિસની બજવણી સાથે ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એની નોટિસની બજવણી કરવા માટે ગયેલા, ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી ગિરીશભાઈ નાઓએ આ જે મરણ જનાર છે એને જણાવેલ કે ભાઈ, આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું, એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી. જેથી અને બીજો જે એક આરોપી છે એણે ઢીકા પાટુનો માર મારેલ હતો. ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલ હોય જેથી આ પોલીસે તેને આઈપીસી 302 મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે.